સૌને નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Nearly Zero Physics ની અંદર. આજે જે આપણે થિયરી જોવાના છે એ ખૂબ જ અગત્યની છે, કેપેસિટરોનું શ્રેણી જોડાણ, અને ત્યારબાદ આપણે જોવાના છે સમાંતર જોડાણ. આ બંને થિયરી બે બે માર્કની છે, એટલે મીન્સ બંને સાથે પૂછાય છે બોર્ડની એક્ઝામમાં. કેટલા માર્કમાં? તો 4 માર્કમાં પૂછાય છે. ઓકે, એટલે આપણા માટે આ થિયરી ખૂબ જ અગત્યની છે. તો સ્ટાર્ટ કરીએ આપણે શ્રેણી જોડાણથી. એકદમ સરળ થિયરી છે, એકદમ સરળ. ઓકે, આકૃતિ મેં અહીંયા દર્શાવી છે. આકૃતિમાં તમે જોઈ શકો છો કે બે કેપેસિટર દર્શાવ્યા છે. આ બંને કેપેસિટરનું મેં કેપેસિટન્સ કંઈક દર્શાવ્યું છે. આનું કેપેસિટન્સ કેટલું છે? તો C1 છે. આનું કેટલું છે? તો C2 છે. હવે ડિફરન્સ તો આપણને ખબર હોવો જોઈએ કેપેસિટર અને કેપેસિટન્સ વચ્ચેનો. કેપેસિટર શું છે? તો એક પ્રકારની રચના છે જે બે સુવાહકોને આ રીતે મૂકવા, એકબીજાથી અલગ મૂકવાથી બનતી એક રચના, જેને કેપેસિટર કહેવામાં આવે. અને કેપેસિટન્સ શું છે? તો જે કેપેસિટર છે એની અંદર વિદ્યુત ભારને સમાવવાની ક્ષમતા જે દર્શાવે એને કેપેસિટન્સ કહેવાય છે. ઓકે, એટલે ડિફરન્સ આ તો ખબર હોવી જોઈએ. એટલે બે કેપેસિટરો છે, એનો બે કેપેસિટન્સ મેં લઈ લીધા છે. ઓકે, પછી શું કરવામાં આવે કે આ જે બે છેડા છે એ બે છેડાને બેટરીના ટર્મિનલ સાથે જોઈન્ટ કરવામાં આવે અને આ જે કેપેસિટર છે એને શું કરવામાં આવે? ચાર્જ કરવામાં આવે. એટલે એના ઉપર વિદ્યુત ભાર એકઠો થશે. થાય ક્લિયર? અને બંને ઉપર વિદ્યુત ભાર એક સમાન એકઠો થશે. વિદ્યુત ભાર કેવો થશે? એક સમાન. એટલે ક્યુ તમારો સમાન રીતે વહેંચાશે બંને કેપેસિટર પર. ઓકે, જ્યારે બંને કેસમાં વિદ્યુત સ્થિતિમાન તમારે કેવા રહે? અલગ. આ જ વસ્તુ મેઇન છે. આનું વિદ્યુત સ્થિતિમાન V1 હશે, આનું વિદ્યુત સ્થિતિમાન કેટલું હશે? V2. પણ બંને પરનો વિદ્યુત ભાર કેવો રહે? સમાન રહે. આ શ્રેણીમાં આ વસ્તુ મહત્વની છે. અને સમાંતરમાં આનાથી ઊંધું હશે, હું તમને ડિસ્કસ કરાવીશ ત્યાં આગળ કેવી રીતે. વી તમારા અલગ છે, આનું V1 રહેશે અને આનું V2, એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અહીંયા V1, અહીંયા કેટલો? V2 રહેશે. થાય ક્લિયર? આ રીતનું છે. અને વિદ્યુત ભાર બંને ઉપર કેવો જમા થશે? તો સમાન જમા થશે. બસ આ જ મેઇન વસ્તુ છે. જે મેં તમને સમજાવી છે ને કે બેટરીના બે ટર્મિનલને જ્યારે જોડવામાં આવે ત્યારે આ બંને ઉપર વિદ્યુત ભાર કેવો રહે? સમાન રહે. પણ વિદ્યુત સ્થિતિમાન કેવું રહે? અલગ અલગ. અહીંયા V1, અહીંયા કેટલું રહે? V2. Okay, ચાલો આકૃતિનું વર્ણન કરીએ. આકૃતિમાં C1 C2 capacitance વાળા બે કેપેસિટરોનું શ્રેણી જોડાણ દર્શાવ્યું છે. C1 capacitance વાળા કેપેસિટરની ડાબી પ્લેટ, એટલે આ ડાબી પ્લેટ, બરાબર? આ ડાબી પ્લેટ છે એ, અને C2 capacitance વાળા કેપેસિટરની જમણી પ્લેટ, એટલે આ જમણી પ્લેટ સાથે બેટરીના બે ટર્મિનલને જોડેલ છે અને તેમના પર અનુક્રમે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભાર શું થાય છે? તો એકઠો થાય છે. લખેલું છે અહીંયા આગળ. ઓકે, આ સિમ્પલ આનું વર્ણન છે એક પ્રકારનું.
હવે જો મેં કીધું એ પ્રમાણે બંને કેપેસિટર ઉપર સમાન વિદ્યુત ભાર એકતો થશે, જ્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો રહે? તો V1 અને V2. અહીંયા કેટલો રહેશે? V1. અહીંયા કેટલો રહેશે? V2. બંને ઉપર વિદ્યુત ભાર કેવો જમા થાય? એટલે એક સમાન થાય. ક્લિયર? એટલે આ રીતનું છે. ચાલો, તેથી એ સંયોજનમાં જો બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો એમ કે આપણે બેનો શું કરવો પડે? સરવાળો કરવો પડે. એટલે V1 plus V2. આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V1 છે, આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V2 છે. તો કુલ સંયોજન, આખા સંયોજનનું જો મારે જોઈતું હોય તો બેનો શું કરવું પડે? મારે સરવાળો કરવો પડે. એટલે આના ઉપરથી મને કેપેસિટન્સનું સૂત્ર મળી જશે. આપણે શોધવાનું શું છે? કેપેસિટન્સ વાળા કેપેસિટરનું શ્રેણી જોડાણ માટે સમતુલ્ય કેપેસિટન્સનું સૂત્ર, બરાબર? એ આપણે ફાઇન્ડ કરવાનું છે. ને આ બે કેપેસિટર માટે લીધું છે, એટલું ધ્યાનમાં લેજો. ઓકે, ચાલો, V is equal to V1 plus V2. ચાલો, C is equal to Q by V. તો V is equal to શું થાય? Q by C. આ રીતે થાય. ઓકે, ચાલો, અહીંયા મારે V ને તો આપણે એમને એમ રાખીએ. V1 ની જગ્યાએ જો મારે લખવું હોય, વિદ્યુત ભાર તો સમાન છે, અહીંયા V1 કરું, વિદ્યુત ભાર તો કેવા છે? સમાન છે. અને કેપેસિટન્સ કયું છે? તો C1 છે. V1 જો મારે લખવું હોય તો Q ના છેદમાં શું લખાય? C1 લખાય. V2 લખવું હોય તો Q ના છેદમાં C2. V2 બરાબર Q ના છેદમાં શું લખાય? C2. આ ફોર્મ્યુલા પર. ઓકે, સમજ પડે છે? આ રફ કામ છે આપણું. ઓકે, તો અહીંયા આગળ મૂકી દઈએ Q by C1 plus Q by C2. અહીંયા બી V ની જગ્યાએ મૂકવા મુકાય ને, V ની જગ્યાએ શું મુકાય? Q by C, બરાબર? ઓકે, અહીંયા V આપ નોર્મલી V લીધું છે ને, 1 હોય ત્યાં 1 લેવાનું, 2 હોય ત્યાં 2 લેવાનું છે. અહીંયા કઈ નથી તો અહીંયા કઈ નથી લેવાનું આપણે, બરાબર? પણ આજે છે આપણું એ CEQ છે. CEQ એટલે ઇક્વિવેલેન્ટ, બરાબર? એટલે કે સમતુલ્ય કેપેસિટન્સ CEQ કહેવામાં આવે, બરાબર? જે આપણે ફાઇન્ડ કરવાનું છે. ઓકે, હવે તમે જુઓ ઉપર બધા કેવા છે? Q છે ને, એટલે બંને સાઈડથી શું થઈ જાય? કેન્સલ આઉટ થઈ. આમાંથી કોમન કાઢીને પછી કેન્સલ કરવાનું હોય, આપણે ડાયરેક્ટ કેન્સલ આઉટ કરીશું એને. એટલે બચે શું? તો 1 upon CEQ બરાબર 1 upon C1 plus 1 upon C2. એટલે આ રીતે તમને કંઈક આન્સર મળે, સમતુલ્ય કેપેસિટન્સ, બરાબર? એટલે આ પ્રમાણે છે જ્યારે બે કેપેસિટર હોય ત્યારે. જ્યારે n કેપેસિટરને શ્રેણીમાં જોડવામાં આવે ત્યારે લખીએ અહીંયા આગળ, જ્યારે n કેપેસિટરોને શ્રેણીમાં જોડવામાં આવે છે અને તેના કેપેસિટન્સ અનુક્રમે C1, C2 up to dot dot ક્યાં સુધી? Cn છે, બરાબર? એટલે જ્યારે n કેપેસિટરને શ્રેણી જોડવામાં આવે ત્યારે તેના કેપેસિટન્સ અનુક્રમે C1, C2 up to dot dot ક્યાં સુધીના છે? Cn સુધીના હોય. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અનુક્રમે એ પણ ધારી લેવું પડે ને, કેવું? V1, V2 up to dot dot ક્યાં સુધી? Vn છે. અને વિદ્યુત ભાર કેવો રહે? અને વિદ્યુત ભાર સમાન હશે. અને વિદ્યુત ભાર કેવો હશે? સમાન હશે. બધા ઉપર વિદ્યુત ભાર તો કેવો રહે? સમાન જ રહે છે. વિદ્યુત સ્થિતિમાન તમારું અલગ અલગ હોય છે, એટલે વિદ્યુત સ્થિતિમાન તફાવત બંને સારી રીતે છે. તો આપણને આન્સર શું મળે? તો આને જ આપણે લખી દેવાનું, પાછી ગણતરી કરવાની જવાનું. જ્યારે બે હતા ત્યારે આ રીતે હતું ને, n હોય ત્યારે કેવું હશે? N સુધી હશે. એમાં શું? અને છેલ્લે આપણે શું કરીશું? Cn. આ રીતે થાય ક્લિયર? Cn. એટલે જ્યારે n કેપેસિટરોને શ્રેણીમાં જોડવામાં આવે ત્યારે તમારો જવાબ આ પ્રમાણે આવશે અને બે કેપેસિટરને હોય ત્યારે આ પ્રમાણે આવશે. ઇઝી થિયરી છે એકદમ. એમાં મેઇન વસ્તુ આ જ છે કે જ્યારે બેટરીના બે ટર્મિનલને જ્યારે જોડવામાં આવે ત્યારે આના ઉપર વિદ્યુત ભાર સમાન જમા થાય, પણ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો રહે? અલગ અલગ રહે છે. ઓકે, ચાલો આગળ વધીએ. કેપેસિટરનું સમાંતર જોડાણ મસ્ત મજાનો છે. જો શ્રેણીના સમાંતરમાં અલગ કેવી રીતના પડે, હા, એની આકૃતિ તમે આમાં જુઓ ને, તો છેલ્લો જે બી કેપેસિટર હોય, છેલ્લો જે બી કેપેસિટર હોય એનો એક છેડો બેટરી સાથે ને બીજો છેડો બીજા કેપેસિટર સાથે જોઈન્ટ કરેલો. આવી જે કન્ડિશન બને એને શ્રેણીમાં છે એમ કહેવાય. ઓકે, ને સમાંતરમાં કેવું હોય? આ પ્રમાણે સમાંતર. અહીંયા આકૃતિમાં ડ્રો કરી છે. તમે જુઓ તો આ કેપેસિટરનો છેડો અને આ કેપેસિટરનો છેડો જોઈન્ટ છે, એટલે બંને છેડા બીજા કેપેસિટર સાથે જોઈન્ટ હોય. કેપેસિટરના બંને છેડા બીજા કેપેસિટર સાથે જો જોઈન્ટ હોય તો એકબીજા સાથે કેવા કહેવાય? સમાંતરમાં છે એમ કહેવાય. શ્રેણીમાં કેવું કહેવાય? એક છેડો બેટરી સાથે ને એક છેડો બીજા કેપેસિટર સાથે. છેલ્લાને જોવાનો ખાલી, ફક્ત છેલ્લાને જોવાનો છે. આટલી વસ્તુ થોડી ધ્યાનમાં રાખવાની. એટલે જ્યારે કોમ્પ્લિકેટેડ આખું હોય ને, બહુ બધા કેપેસિટર આપેલા હોય ને આમ તેમ આપેલા હોય, તો કયા શ્રેણીમાં છે ને કયા સમાંતરમાં છે એ જોવું હોય ને ત્યારે આપણને આ વસ્તુ કામ લાગશે. હાઈ ક્લિયર? એટલે એટલી વસ્તુ ધ્યાનમાં લેવાની. ઓકે, આગળ વધીએ હવે આપણે.
સમાંતર જોડાણ મસ્ત અહીંયા દર્શાવેલું છે. અહીંયા બે કેપેસિટરને મેં સમાંતરમાં જોઈન્ટ કરેલા છે, જો બરાબર. આનો છેડો આની સાથે જોઈન્ટ છે અને આનો છેડો આની સાથે, અને પછી અહીંયાથી બેટરીના ટર્મિનલ સાથે એને જોઈન્ટ કરવામાં આવે. હવે બેટરીના ટર્મિનલ સાથે જોઈન્ટ કરવામાં આવે તે પહેલા બી આપણે થોડી વાત કરી લઈએ. આનું કેપેસિટન્સ C1 છે, આનું કેપેસિટન્સ કેટલું છે? C2. બંને કેપેસિટરોનું, બરાબર. અહીંથી બેટરીથી જોઈન્ટ કરવામાં આવે તો આ બંને ઉપર છે ને વિદ્યુત ભાર અલગ અલગ હોય. એટલે આના ઉપર વિદ્યુત ભાર કેટલો રહે? Q1. આના ઉપર વિદ્યુત ભાર કેટલો રહે? Q2. આ વસ્તુ મેઇન છે. Q કેવો રહે? અલગ. પણ તમે વિદ્યુત સ્થિતિમાન કેવું રહેશે? બંનેનું સમાન રહેશે. આમ હોય ને, આમના ઇલાકામાં આખામાં વિદ્યુત સ્થિતિમાન કેવું રહે? સરખું રહે. અને ત્રીજો ઉપર બી મૂકી રહે ને ત્રીજો બી ઉપર મૂકી રહે તો બી એમાં વિદ્યુત સ્થિતિમાન કેવું રહે? સરખું રહે. થાય ક્લિયર? આ રીતનું છે. પણ બંને પર વિદ્યુત ભાર કેવો રહે? અલગ અલગ રહે. ઓકે, એટલે અહીંયા તમારો વી રહેશે, એટલે વી કેવો રહે? તો તમારો સમાન રહેશે. બસ આટલી વસ્તુ ધ્યાનમાં લેવાની. શ્રેણીમાં આનાથી ઊંધું હતું, બરાબર? સમાંતરમાં એનાથી ઊંધું થયું એટલે ક્યુ અલગ થઈ ગયા અને વી કેવા રહ્યા? સમાન. ઓકે, ચાલો આકૃતિનું વર્ણન. આકૃતિમાં દર્શાવ્યા મુજબ C1 C2 capacitance વાળા કેપેસિટરોને સમાંતરમાં જોડેલા છે. આ પ્રકારના જોડાણમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન છે, પણ કેપેસિટર પરનો વિદ્યુત ભાર કેવો રહે છે? જુદો જુદો રહે છે. જુદો જુદો રહે તો કુલ કેટલો રહે? તો બેનો શું કરવાનો તમારે? સરવાળો. ચાલો હવે સૂત્ર યાદ કરીએ. C is equal to Q by V. તો Q is equal to શું થશે? CV થશે. આના ઉપરથી લખવાનું હવે Q બરાબર CV પરથી લખવાનું. ચાલો Q1 લખવાનો છે. પહેલા આ Q ની જગ્યાએ આપણે CV લખી દઈએ. CQV, હા, સમતુલ્ય કેપેસિટન્સ ને અહીંયા V is equal to Q1 લખવો હોય તમારે, અહીંયા Q1 લખવો હોય તો અહીંયા જો C1 ને V છે એટલે C1V plus Q2 લખવું હોય તો Q2 એટલે C2V, C2V. હવે V બધામાં જો આ માટે કોમન નીકળશે ને આ બાજુ બી છે એટલે V V શું થઈ જશે? કેન્સલ. એટલે જવાબ તમારો શું આવ્યો? તો CEQ બરાબર C1 plus C2. આ રીતે તમારો જવાબ આવ્યો છે. એટલે સમતુલ્ય કેપેસિટન્સ તો બે કેપેસિટન્સનો શું કરવાનો? સરવાળો. બે કેપેસિટન્સનો શું કરવાનો છે આપણે? સરવાળો કરવાનો, જ્યારે સમાંતરમાં હોય ત્યારે. ઓકે, પણ જ્યારે એન કેપેસિટર હોય ત્યારે શું? જ્યારે એન કેપેસિટરોને સમાંતરમાં જોડવામાં આવે છે અને તેમના પર વિદ્યુત ભાર અનુક્રમે Q1, Q2 up to dot dot Qn એકઠો થાય છે, તેમજ તેમના capacitance C1, C2 up to dot dot Cn છે, બરાબર? અને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો રહે? તો સમાન રહે છે. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન રહે છે, બરાબર? ચાલો, પછી ડાયરેક્ટ જવાબ લખવો એ ઈઝી છે ને? આપણે તો બધા રીતે n કેપેસિટરને સમાંતરમાં જોડવામાં આવેલા છે. વિદ્યુત ભાર Q1, Q2 up to dot Qn સુધી છે. કેપેસિટન્સ બી C1, C2 અને અપ ટુ ડોટ Cn. જો આ મારી રીતે લખ્યું છે, તમે તમારી રીતે લખી શકો છો, બરાબર? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો રહે છે? તો સમાન રહે છે. ઓકે, તો જવાબ શું મળે? તો CQ બરાબર જવાબ શું મળશે? તો બધાનો શું કરવાનો આપણે? સરવાળો. જેવું પેલામાં કર્યું તેવું આમાં કરવાનું છે. બસ આટલી જ થિયરી છે. બંને થિયરી ઈઝી છે, શ્રેણીવાળી પણ ઈઝી છે અને સમાંતરવાળી પણ ઈઝી છે. હવે મેઇન વસ્તુ તમને કહું, મેઇન વસ્તુ જે યાદ રાખવાની બંને થિયરીમાં કોમન, શ્રેણી અને સમાંતર, આ બેમાં આમાં ક્યુ કેવો હોય? અલગ અલગ. એ વી કેવો રહે? સોરી, ક્યુ કેવો હોય આમાં? સમાન હોય. ક્યુ કેવો હોય? અલગ. આમાં ક્યુ કેવો રહે? અલગ સમાંતરમાં, અને વી કેવો રહે તમારો? સમાન રહેશે. થાય ક્લિયર? અને જ્યારે શ્રેણીમાં જોડવામાં આવેલા હોય ત્યારે એનો જવાબ શું આવે? તો 1 અપોન CQ બરાબર 1 upon C1 plus 1 upon C2, આ પ્રમાણે. અને એન કેપેસિટર હોય તો plus up to dot 1 upon Cn કરી દેવાનું. જ્યારે સમાંતરમાં હોય ત્યારે CEQ બરાબર બધાનો શું કરવાનો? ફક્ત બધા કેપેસિટરના કેપેસિટન્સનો શું કરવાનો? તો સરવાળો કરવાનો, બરાબર? એટલે આટલી વસ્તુ આપણને અંદરથી શીખવાની મળે છે અહીંયા આગળ. બંને થિયરી એકદમ easy છે, તમારે બરાબર એની પ્રેક્ટિસ કરી દેવાની છે. ઓકે, મળીશું બીજા લેક્ચરની અંદર. ધન્યવાદ.